ભુજના રેલવે સ્ટેશન પાસે પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. રેલવે સ્ટેશન પાસે પાણીમાં ટ્રેલર ફસાયું હતું, જેના લીધે રસ્તા પરથી વાહન વ્યવહાર બંધ થયો હતો. ત્યારે હાલ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે દર વર્ષે અહીંયા વરસાદી પાણી ભરાય છે. મહત્વનું છે કે અનેક વખત રજૂઆત બાદ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી.
અત્યારે તમે જોઈ શકો છો પાછળ શું સ્થિતિ છે, મારે કાંઈ બોલવાની જરૂર જ નથી. આટલો મોટો ટેલર 3 ફૂટ જેટલો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને આ સ્થિતિ છેલ્લા 7 વર્ષથી આમને આમ છે. ભુજ રેલવે સ્ટેશન બેટમાં ફેરવાઈ જાય છે. રેલવે સ્ટેશનની બંને બાજુ આટલું નાનું પાણી ભરાય છે, અહીંયા ભરાય છે અને ત્યાં રેલવે સ્ટેશનની બાજુમાં પણ એટલું જ પાણી ભરાઈ જાય છે. મોટા મોટા ખાડા પડી ગયા છે અને ક્યાંય કોઈ પગલાં લેવાતા નથી. વર્ષોથી આ સમસ્યા આમને આમ હાલી આવે છે. રજૂઆત સાહેબ સમજી લો નગરપાલિકાથી કરી ધારાસભ્ય સુધી કરી છે. લેખિતમાં, મૌખિક, તમારા મીડિયાના માધ્યમથી અવારનવાર અમે લોકો આપતા જોઈએ છીએ, પણ હજી સુધી કોઈ આ બાજુ ફરક્યું નથી. અને કદાચ આવે તો આ ગટરની સફાઈ કરી છકડાથી હાલ્યા જાય છે. બસ મુશ્કેલી તમે સાહેબ જોઈ શકો તો મારી પાસે આટલો મોટો ટેલર ફસાઈ ગયો છે. રોજ 2-3 ટુ વ્હીલર વાળા પડી જાય છે, ફોર વ્હીલર બંધ પડી જાય છે. અંદર થ્રી રિક્ષા હોય કે લોડિંગ છકડા હોય છે એ પલટી મારી જતા હોય છે સાહેબ. આ સમજી લો ને સાહેબ, વરસાદ ચાલુ રહેશે તો આમને આમ રહેશે, વરસાદ બંધ થયા પછી અઠવાડિયું 10 થી પાણી આમને આમ રહે છે.